આ એક વર્ષમાં ઘણી વખત રેગિંગ બનાવ ઘણા બધી થયા છે અને ખાસ જે આપણે વાત કરીએ કે યુવાધનોને આપણે નશાથી બચાવવા જોઈએ એના બદલે આ મારવાડી યુનિવર્સિટી યુવાધનો નશા તરફ ધકેલી રહી છે એનું જીવતું જાગતું ઉદાહરણ છ મહિના પહેલા મારવાડી યુનિવર્સિટીમાં ગાંજાના છોડ પકડાના હતા એફએસએલ રિપોર્ટ કહેતો હતો કે ભાઈ ગાંજાના છોડ એ ઉગાડવામાં આવ્યા હતા છતાં સરકારે કે આખા કાન કરી અને આ તંત્ર મારવાડી યુનિવર્સિટી બચાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે અને એના વિરોધમાં આજે ગુજરાત નેસ્યુએ દ્વારા મારવાડી યુનિવર્સિટીનો ઘેરાવ કરી રહ્યા છે કે ભાઈ તમે આ યુવાધનને બગાડવાનું બંધ કરો યુવાધનને નશા તરફ ધકેલવાનું બંધ કરો અને અમે સરકારને પણ એક અપીલ કરીએ કે સરકારે પણ આમાં ખાસ ધ્યાન આપી અને યુવાધનોને નશાથી દૂર રાખવા જોઈએ અને આવી જે યુનિવર્સિટીઓ છે એને બેન કરી દેવી જોઈએ આ માંગ સાથે આજે અમે મારવાડી યુનિવર્સિટી વિરોધ કરવા આવ્યા છીએ